પૂર્વ કેબિનેટ શિક્ષણ મંત્રી જીતુભાઈ વાઘાણીના મત વિસ્તારમાં જીતુભાઈ વાઘાણીનો સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યો ઘેરાવ. પૂર્વ કેબિનેટ શિક્ષણ મંત્રી જીતુભાઈ વાઘાણીના મત વિસ્તારમાં જ જીતુભાઈ વાઘાણીનો સ્થાનિકોએ કર્યો ઘેરાવ. કુંભારવાડા વિસ્તારમાં ધારાસભ્ય મહાનગરપાલિકાના વિવિધ વિકાસોના કાર્યો અંગે યોજાયેલ કાર્યક્રમમાં પહોંચ્યા હતા. તે સમયે સ્થાનિક લોકોનું ટોળું કાર્યક્રમમાં રજૂઆત કરવા માટે પહોંચ્યું હતું. સ્થાનિક રહીશોની માંગ હતી કે છેલ્લા એક વર્ષથી પીવાના પાણી અને ડ્રેનેજ સહિતની પ્રાથમિક સુવિધાનો અભાવ છે, જે આ બાબતે અનેક રજૂઆત કર્યા બાદ પણ નિરાકરણ આવતું નથી, જેના કારણે ગઈકાલ સાંજે ધારાસભ્યના કાર્યક્રમમાં સ્થાનિક રહીશોનું ટોળું પહોંચ્યું હતું. મહાનગરપાલિકા દ્વારા રાજ્યમાં સૌથી વધારે ટેક્સ ભાવનગરમાં વસૂલે છે, પરંતુ સુવિધાના નામે મીંડું છે. જોકે ચાલુ કાર્યક્રમમાં જીતુભાઈને રજૂઆત કરવા સ્થાનિક રહીશો પહોંચતા ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીએ મીડિયાના કેમેરા બંધ કરવા માટે ઇશારો કર્યો હતો, જેનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે.
હું આરતીબેન મારું નામ છે અને 10 વર્ષથી અહીંયા રહેવી છીએ, પણ પાણીની સુવિધા 12 મહિનાથી અહીંયા નથી. એટલે શેરી નંબર 11B છે, નથી અહીંયા વાળવાની સુવિધા કે નથી ગટર લાઈનની, ગટર ઉભરાય છે તો કોઈ આવતું નથી, પછી ક્યાંય રસ્તા નથી, પાણીની સુવિધા કોઈ જાતની નથી. એટલે અમે અહીંયા કેવી રીતે બધું ભરવી તોય કાંઈ સુવિધા નથી, કોઈ ધ્યાન આપતું નથી એમ.
લાઇટ બિલ
ના, અને લાઇટ બિલ બધું જ દેવી છે અમે. અને ગિરનાર સોસાયટીમાં અમે રહેવી છીએ, એટલા બધા લોકો હેરાન થાય છે, આખી રાત જાગે અને આખો દિવસ કામે કડિયા કામે જાય છે એમ. ટકનું લાવીને ટકનું ખાવાવાળા માણસો છે, પણ કોઈ ધ્યાન દેવાવાળું નથી. વોટ લેવો હોય ત્યારે બધા આવે છે, હા, જ્યારે વોટ લેવો હોય ત્યારે આવે, ત્યારે એમ કે જીતુભાઈ પાવભાજી ખવડાવે છે, ભજીયા ખવડાવે છે, પણ ભજીયા ખવડાવીને કોઈ માણસોને ધ્યાન તો દેતા નથી એમ.
નળ ખોલવા વાળાને તે ત્યાંથી પગાર આવે. મજૂર માણસ હું એમ દેવી દેતા નથી એમ બધા ભેગા કરી કરીને.
તો અમારે જાવું ક્યાં અત્યારે? આ બધી સરકાર ગઈ ક્યાં? જીતુભાઈ વાઘાણીને બધા જાય છે અહીંયા અને મ્યુનિસિપાલિટીએ જાય અને અહીંયા બધા વોટ દેવાના થાય ત્યારે ભેગા થાય, પણ કોઈ ધ્યાન આપતું નથી.
હા.